ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા જનરક્ષક સેવાઓનો આરંભ કરવામાં આવ્યો હતો એકસો બાર ઇમરજન્સીના પાંચ વાહનોની ફાળવણી થવા પામી છે તે પાંચ બોલેરોને પોલીસ વડા સાગર બાગમારે લીલી ઝંડી આપી હતી એકસો બાર ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ અને ટોલ ફ્રી ઇમરજન્સી હેલ્પલાઇન છે જેમાં પોલીસ ફાયર એમ્બ્યુલન્સ મહિલા બાળ હેલ્પલાઇન જેવા બધા ઇમરજન્સી નંબર છે ગુજરાતમાં એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ દ્વારા આ સંકલિત ઇમરજન્સી સેવા અમલમાં મૂકવામાં આવેલ છે જેથી એક જ નંબર વન ડાયલ કરવાથી જરૂરી મદદ પોલીસ ફાયર એમ્બ્યુલન્સ વગેરે ગણતરીની મિનિટોમાં મળી શકશે પહેલા પોલીસ માટે સો ફાયર માટે વન ઝીરો જેટલી અલગ અલગ ટોલ ફ્રી હેલ્પલાઇન લોકો માટે અમલમાં હતી જે અલગ અલગ ટોલ ફ્રી નંબરો યાદ રાખવા મુશ્કેલી ભરેલ હતા જેથી વન ઝીરો ઝીરો વન ઝીરો વન વન ઝીરો એટ વગેરે નંબર રદ કરીને ફક્ત વન વન ટુથી થી જ

એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લગતી જે કોઈ લોકોને ફરિયાદ અને વન વન ટુ પર જ્યારે ફોન કરે અને એમાંથી જે કન્સન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આપતી હોય એ પ્રમાણે આ વન વન ટુ લેટરની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે એ પ્રમાણે એ ઉદ્દેશ્ય આ વન વન ટુ લેટરનું વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવે છે અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છ પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ રિંગ એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે લોકોની હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપી રીતે પહોંચે ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આપતી હોય એનું નિરાકરણ થાય એ ઉદ્દેશ્ય થી ગુજરાત સરકાર આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં છે